આજે gujarat સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે વડોદરા શહેરના સુરસાગર તળાવ નજીક મ્યુઝિક કોલેજ ખાતે કલાનુભૂતિ દ્વારા ગર્વથી ગુજરાતી કાર્યક્રમ યોજાશે. આજે પહેલી મે gujarat સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે વડોદરા શહેરમાં કલાનુભૂતિ દ્વારા મ્યુઝિક કોલેજ સુરસાગર તળાવ ખાતે ગર્વથી ગુજરાતી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એક સંગીતમય સફર કલાનગરીના આંગણે આ કાર્યક્રમમાં gujaratના ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના આર્જવ ત્રિવેદી તેમજ વડોદરાના દિગ્ગજ કલાકાર સન્ની જાદવ અને અનુષ્કા પંડિત પ્રસ્તુતિ રજૂ કરવાના છે. આ તબક્કે સંગીતમય શુભાશીષ આપવા માટે પરમ પૂજ્ય શ્રી જગદીશાનંદજી ખાસ ઉપસ્થિત રહેનાર છે. ત્યારે સંસ્કારી નગરી વડોદરાના નગરજનોને આ કાર્યક્રમમાં પધારવા gujarat સરકારના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લએ આમંત્રણ પાઠવ્યું છે.
વડોદરાએ છેલ્લા ત્રણ વર્ષથી વડોદરાની સાંસ્કૃતિક ધરોહરને ઉજાગર કરવા માટે થઈને અનેકવિધ પ્રકલ્પો લઈને અનેકવિધ આયામોમાં જ્યારે કામ ચાલુ છે, ત્યારે gujarat રાજ્યની પાસઠમાં જન્મદિનના એટલે કે સ્થાપના દિનના ઉજવણીના ભાગરૂપે આજે રાત્રે આઠ વાગે સુરસાગર પાસે કલાનુભૂતિ અંતર્ગત ગર્વથી ગુજરાતી એ હેઠળ ગુજરાતી સુગમ સંગીત, સાંસ્કૃતિક ગીતો, શૌર્ય ગીતોના કાર્યક્રમોનું આયોજન કરેલ છે. વડોદરાના જ મોટા દિગ્ગજ કલાકારો સની જાદવ અને અનુષ્કા પંડિત અને તેઓની સાથે તેઓની ટીમ એને પરફોર્મ કરવાની છે. તેઓની સાથે સાથે અતિથિ વિશેષ તરીકે ગુજરાતી સુપરસ્ટાર આર્જવ ત્રિવેદી જાતે ઉપસ્થિત રહેવાના છે અને આપણા બધાને શુભાશીષ આપવા માટે gujaratની આધ્યાત્મિક પરંપરાના વર્તમાન ધરોહર પરમ પૂજ્ય જગદીશાનંદજી મહારાજ ખુદ આશીર્વાદ માટે આવવાના છે, આશીર્વાદ આપવા માટે આવવાના છે. ત્યારે તમામ નગરજનોને વિનંતી કરું છું અને આમંત્રણ આપું છું કે આપણે બધા એકત્ર થઈએ અને સુરસાગર ખાતે કલાનુભૂતિ પર gujaratના સ્થાપના દિનની ઉજવણી સાથે રહીને કરીએ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.